હેલો દોસ્તો, આજે આપણે જાણીશું એસઆઈઆર ફોર્મ વિશે સંપૂર્ણ માહિતી, જેમ કે ફોર્મ કઈ રીતે ભરવું, બે હજાર બેની યાદીમાં નામ કઈ રીતે શોધવું, ફોર્મ ભર્યા પછી શું કરવું. તમામ માહિતી જોશું તે પહેલા AtoZ Online CSC ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરી લ્યો. એસઆઈઆર ફોર્મ છ કેટેગરીમાં ભરવાનું રહે છે, જેમાં પ્રથમ કેટેગરી છે, જેમાં એવા મતદાર આવશે જેમની ઉંમર અડત્રીસ વર્ષથી વધુ છે અને બે હજાર બેની મતદાર યાદીમાં તેમના પોતાનું નામ છે. આવા ઉમેદવાર એ ઉપરના બોક્સમાં સાઇડમાં આપેલ ફોર્મેટ મુજબ બે હજાર પચીસની યાદી મુજબ પિતા માતાને જીવનસાથીનું નામ, આધાર નંબર અને મોબાઈલ નંબર લખવા અને નીચે આપેલ બંને બોક્સમાંથી ડાબી બાજુની માહિતી જ ભરવાની રહેશે. ડાબી બાજુના બોક્સમાં બે હજાર બેના લિસ્ટ મુજબ જ માહિતી ભરવાની રહેશે અને જમણી બાજુના બોક્સમાં કોઈપણ જાતની માહિતી ભરવાની રહેશે નહીં. બે હજાર બેની યાદીમાં નામ શોધવા માટે નીચે કમેન્ટમાં લિંક આપેલી છે, જેમાં જે પોતાના શહેર મુજબ પીડીએફ ડાઉનલોડ કરી નામ શોધવાનું રહેશે. કેટેગરી બમાં એવા મતદારો આવશે જેમની ઉંમર અડત્રીસથી વધુ છે, પરંતુ બે હજાર બેની લિસ્ટમાં નામ નથી. તેવા મતદારો એ ઉપરની માહિતી બે હજાર પચીસની માહિતી મુજબ જ ભરવાની રહેશે, જેમાં આધાર નંબર, મોબાઈલ નંબર અને માતા અને પિતાના નામ લખવાના રહેશે અને નીચેના બંને બોક્સ ખાલી રાખવાના રહેશે. તેમાં કોઈપણ પ્રકારની માહિતી ભરવાની રહેશે નહીં. કેટેગરી સીમાં એવા મતદારો આવશે જેમની ઉંમર આડત્રીસ વર્ષથી ઓછી છે અને તેમના માતા, પિતા, દાદા અથવા દાદીમાંથી કોઈ એકનું નામ બે હજાર બેની યાદીમાં છે. આવા મતદારો એ ઉપરના કોષ્ટકમાં બે હજાર પચીસ મુજબ તમામ માહિતી ભરવાની થશે અને નીચે આપેલ બંને કોષ્ટકમાંથી માત્ર જમણી બાજુએ આપેલું બોક્સ અથવા કોષ્ટકમાં બે હજાર બેની યાદી મુજબ પોતાના પિતા, માતા, દાદા અથવા દાદીમાંથી કોઈ એકની માહિતી લખવાની રહેશે. ડાબી બાજુએ આપેલ કોષ્ટકમાં કોઈપણ જાતની માહિતી લખવાની રહેશે નહીં. કેટેગરી ડીમાં એવા મતદારો આવશે જેમની ઉંમર આડત્રીસ વર્ષથી નીચે છે અને તેમના પિતા, માતા, દાદા અથવા દાદીનું નામ બે હજાર બેના મતદાર યાદીમાં નથી. તેવા મતદારોને ઉપરના કોષ્ટકમાં તમામ માહિતી બે હજાર પચીસની યાદી મુજબ અને આધાર નંબર, મોબાઈલ નંબર સાથે લખવા, જ્યારે નીચેના કોષ્ટકમાં કોઈપણ જાતની માહિતી ભરવાની રહેશે નહીં. હવે કેટેગરી ઈની વાત કરીએ તો એવા મતદાર જેમની જન્મ બે ડિસેમ્બર બે હજાર ચાર પછી થયો છે, મતલબ કે અઢારથી એકવીસ વર્ષ વચ્ચેની ઉંમરવાળા મતદારો જેમના માતા અને પિતા બંનેના નામ બે હજાર બેની યાદીમાં છે.
તેવા મતદારોને ઉપરનું કોષ્ટક બે હજાર પચીસની યાદી મુજબ પોતાની માહિતી સંપૂર્ણ ભરવાનું રહેશે. નીચે બે કોષ્ટકમાંથી ડાબી બાજુના કોષ્ટકમાં માતાનું નામ બે હજાર બેના યાદી મુજબ જ લખવાનું રહેશે અને જમણી બાજુએ પિતાનું નામ બે હજાર બેની યાદી મુજબ લખવાનું રહેશે. કેટેગરી ઈના કિસ્સામાં કોષ્ટકના બંને ભાગ ભરવાના રહેશે. કેટેગરી એફમાં એવા મતદારો આવશે જેમની ઉંમર અઢારથી એકવીસ વર્ષ વચ્ચે આવે છે અને તેમના માતા અને પિતા બંનેના નામ બે હજાર બેની યાદીમાં નથી, તેવા મતદારો એ માત્ર ઉપરનું જ કોષ્ટક બે હજાર પચીસની યાદી મુજબ ભરવાનું રહેશે. નીચેના બંને કોષ્ટકમાં કંઈ પણ ભરવાનું થશે નહીં. હવે જોશું કઈ કઈ કેટેગરીમાં મતદારોને ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો બીએલઓ દ્વારા આપેલા એસઆઈઆર ફોર્મની પાછળની બાજુ બાર માન્ય ડોક્યુમેન્ટ્સનું લિસ્ટ આપેલું છે. તેમાં કેટેગરી એ સિવાય તમામને ડોક્યુમેન્ટ જ્યારે માંગવામાં આવે ત્યારે આપવાના રહેશે. કઈ કેટેગરીને કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એ સ્ક્રીન ઉપર આપેલા છે. બીએલઓ દ્વારા બે ફોર્મ આપેલા હશે, જેમાં સાઇન કરી અને બીએલઓની સાઇન કરાવીને પરત કરતા સમયે રેસિપ્ટ જરૂરથી લેવાની રહેશે. અમુક જરૂરી તારીખ સ્ક્રીન ઉપર આપેલી છે, તે તારીખ પહેલાં આપનું ફોર્મ જરૂરથી પરત સબમિટ કરાવી લેવું. વધુ માહિતી અને તમારા પ્રશ્નો માટે અમને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી પૂછી શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. આભાર.